આવી ગઈ ગરમી, સ્વસ્થ રહેવા માટે અપનાવો આ સરળ ટિપ્સ. ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે. ઉનાળાની ઋતુ એટલે લૂ લાગવાનું, ઉર્જા ગુમાવવાનું અને દિવસભર સુસ્તી અનુભવવાનું જોખમ. આવી સ્થિતિમાં કેટલીક મહત્વપૂર્ણ ટિપ્સ ધ્યાનમાં રાખીને તમે ગરમીથી પોતાને બચાવી શકો છો અને સ્વસ્થ રહી શકો છો. તમારે ફક્ત આ નાનકડી ટિપ્સને અપનાવી લેવાની છે. ૧. કોઈપણ સંજોગોમાં કંઈ ખાધા વગર ઘરની બહાર ન નીકળો. ૨. ખુલ્લા શરીરે બહાર ન નીકળો. ટોપી પહેરો, કાન ઢાંકેલા રાખો અને આંખ માટે સનગ્લાસ પહેરો. ૩. એસીમાંથી બહાર નીકળ્યા પછી તરત જ તડકામાં કે ગરમીમાં બહાર ન જવું. ૪. શક્ય તેટલું વધુ પાણી પીવો, જેના કારણે પરસેવા આવવા છતાં પણ શરીરનું તાપમાન નિયંત્રિત થઈ શકે અને શરીરમાં પાણીની કમી ન થાય. ૫. નરમ, મુલાયમ, સુતરાઉ કાપડ પહેરો જે હવાને પસાર થવા દે અને કપડાં શરીરનો પરસેવો શોષી લે. ૬. અતિશય ગરમીમાં મોસમી ફળો, મોસમી રસ, દહીં, છાશ, જીરું કે મસાલા છાશ, જલજીરા, લસ્સી, કેરીનો રસ પીવો અથવા કેરીની ચટણી ખાઓ. ૭. હળવો અને સરળતાથી સુપાચ્ય ખોરાક ખાઓ. ૮. તળેલા કે મસાલેદાર ખોરાકથી દૂર રહો, તે તમારા પેટને ખરાબ કરી શકે છે. ૯. શક્ય હોય તો દરરોજ ડુંગળી ખાઓ અને તેને તમારી સાથે રાખો. ૧૦. આ બધા ઉપરાંત સમય સમય પર જરૂરિયાત મુજબ ગ્લુકોઝનું સેવન કરતા રહો અને તમારી ઉર્જાનો બિનજરૂરી ઉપયોગ ન કરો.